સુરતના કાપોદ્રામાં ડોક્ટર પર છેડતીનો આરોપ મૂકી કરાયેલા હુમલા મામલે વધુ એક આરોપીને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો. સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં ગત ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ડોક્ટર પર છેડતીનો આરોપ મૂકી માર મરાયો હતો. ડોક્ટરે મહિલાની છેડતી કરી હોવાના આક્ષેપ સાથે ક્લિનિકમાં ઘૂસી ડોક્ટર પર હુમલો કરાયો હતો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. બનાવને લઈ ડોક્ટર સામે છેડતીની ફરિયાદ નોંધાઈ હોય ડોક્ટરો હુમલા કરનારાઓ સામે ખંડણી અને મારામારીની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યા બાદ કાપોદ્રા પોલીસે વધુ એક આરોપી મોહિત ઘાસકટાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
ગઈ તારીખ ઓગણત્રીસ ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડૉક્ટર પ્રતિક માવાણી, જે ગાયનોકોલોજીસ્ટ છે, ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે, એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી. એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ અથવા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો. જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી, પૈસાની માંગણી, સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી. એ જ સમયે છોકરી દ્વારા પણ ડૉક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી. આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય. ડૉક્ટરશ્રી હાલ આ જીવલેણ હુમલામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડૉક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની, તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા, તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.